નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. બોટાદ કડદાકાંડ થયો અને એ પછી હળદળ ગામની અંદર જે માથાકૂટ સર્જાઈ, જે રાજુ કરપડા છે, પ્રવીણ રામ છે, એ મહાપંચાયત કરવા માટે આવ્યા, પછી જે આખો માહોલ ગરમાયો અને એ પછી અત્યારે તેઓ ક્યાંક ભૂગર્ભમાં છે. પરંતુ આજે વાત જે સામે આવી છે કે જે આમરણાંત ઉપવાસ ઉપર જે અત્યારે તેઓ ઉતરવાના છે. અમે અત્યારે જે aam aadmi party gujarat પ્રદેશ કાર્યાલય જે આશ્રમ રોડ ઉપર આવેલું છે ત્યાં અત્યારે અમે છીએ, કારણ કે અહીંયા આમરણાંત ઉપવાસ આ તમામ લોકો છે, એમના બીજા કાર્યકર્તાઓ છે એ કરવાના છે અને ખાસ કરીને અહીંયા તેઓ ભેગા થવાના છે. પણ સવાલ અહીંયા સૌથી પહેલા એ થઈ રહ્યો છે કે એ આવે એ પહેલા જ અહીંયા છે તે પોલીસને ગોઠવી દેવામાં આવી છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીંયા રાખી દેવામાં આવ્યો છે, કારણ કે એમની ધરપકડ કરવાની છે, એમની સામે હત્યાનો ગુનો નોંધાયો છે અને ખાસ કરીને જે અહીંયા આવે એ પહેલાં જ એમને પકડવા માટે જે આખી આમ આદમી પાર્ટીની જે ઓફિસ છે એમની આજુબાજુના બધા જ રસ્તા ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને ખાસ કરીને જ્યાં અમરનાથ ઉપવાસ થવાના છે તે જગ્યા ઉપર અત્યારે એક બેનર પણ લગાવવામાં આવ્યું છે. એમની જે મુખ્ય માંગો છે એ જો સંતોષવામાં નહીં આવે તો પછી આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે ઉગ્ર બનવાના તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. સૌથી પહેલી માંગ છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે એ બંધ કરવામાં આવે, ખેડૂતો પર કરવામાં આવેલી ખોટી એફઆઈઆર રદ કરવામાં આવે, જે પંચ્યાસી જેટલા જેટલા પણ લોકો છે તેમની સામે જે એફઆઈઆર કરવામાં આવી છે તે રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જે ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે તેમને તાત્કાલિક છોડવામાં આવે, કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે ઘણા બધા નિર્દોષ લોકો એવા છે કે એમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે, તમામને છોડવામાં આવે. અને ખાસ કરીને જે અત્યારે અહીંયા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને એમની જ સાથે હવે ટૂંક સમયની અંદર, એટલે કે થોડોક જ સમય બાકી છે કે જ્યાં પ્રવીણ રામ અને રાજુ કરપડા અહીંયા પહોંચે. પરંતુ સવાલ એ પણ છે કે પહોંચશે કે પછી રસ્તા વચ્ચેથી જ પોલીસ એમની ધરપકડ કરશે, કારણ કે ઘણી બધી કલમો છે તેમની સામે લગાડવામાં આવી છે. અને ધીમે ધીમે અહીંયા માહોલ પણ ગરમાઈ રહ્યો છે, કારણ કે જે રીતે અત્યારે અહીંયા જે તમામ લોકો છે એમના કાર્યકર્તાઓ છે પહોંચી રહ્યા છે. અને ખાસ કરીને એ જોવાનું છે કે આ ત્રણ માંગ સંતોષવામાં આવશે કે એ પહેલા જ જે આ બંને વ્યક્તિ છે, જે બંને નેતા છે એમની ધરપકડ કરવામાં આવશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.